ગુરુદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય. હે માંડવડા રોપાવો રે પુરુષોત્તમ આવ્યા, માંડવડા રોપાવો રે પુરુષોત્તમ આવ્યા, દેવડા પ્રગટાવો રે પુરુષોત્તમ આવ્યા, તોરણિયા બા રે પુરુષોત્તમ આવ્યા. પુરુષોત્તમ આવીને મારી શીમડીએ ઊભા, પુરુષોત્તમ આવીને મારી શીમડીએ ઊભા, કેમ મળવા જાવ રે પુરુષોત્તમ આવ્યા, કેમ મળવા જાવ રે પુરુષોત્તમ આવ્યા, સાસુજીની બી કરે પુરુષોત્તમ આવ્યા. સોડી મેં તો ગાવડીને હાથમાં લીધી લાકડી, સોડી મેં તો ગાવડીને હાથમાં લીધી લાકડી, ગોવાળણ બની જાવ રે પુરુષોત્તમ આવ્યા, ગોવાળણ બની જાવ રે પુરુષોત્તમ આવ્યા, માંડવડા રોપાવો રે પુરુષોત્તમ આવ્યા, તોરણિયા બંધાવો રે પુરુષોત્તમ આવ્યા, દીવડિયા પ્રગટાવો રે પુરુષોત્તમ. આ પુરુષોત્તમ આવીને મારા કુવા કાંઠે ઊભા, પુરુષોત્તમ આવીને મારા કુવા કાંઠે ઊભા, એ કેમ મળવા જાવ રે પુરુષોત્તમ આવ્યા, કેમ મળવા જાવ અરે પુરુષોત્તમ આવ્યા, જેઠાણીની બીક રે પુરુષોત્તમ આવ્યા, જેઠાણીની બીક રે પુરુષોત્તમ આવ્યા. તાંબા રે પિત્તળના મેં તો બેડલા રે લીધા, તાંબા રે પિત્તળના મેં તો બેડલા રે લીધા, પણહાર બની જાવ રે પુરુષોત્તમ, પણહાર બની જાવ રે પુરુષોત્તમ આવ્યા, માંડવડા રોપાવો રે પુરુષોત્તમ આવ્યા, દીવડા પ્રગટાવો રે પુરુષોત્તમ આવ્યા, તોરણિયા બંધાવો રે પુરુષોત્તમ આવ્યા. પુરુષોત્તમ આવીને મારી ફૂલવાડીએ ઊભા, પુરુષોત્તમ આવીને ફૂલવાડીએ ઊભા, કેમ મળવા જાવ રે પુરુષોત્તમ આવ્યા, કેમ મળ જાવ રે પુરુષોત્તમ આવ્યા. હાથમાં લીધી સાબડીને વીણા મેં તો ફૂલડા, હાથમાં લીધી સાબડીને વીણા મેં તો ફૂલડા, માળણ બની જાવ રે પુરુષોત્તમ, માળણ બની જાવ રે પુરુષોત્તમ આવ્યા, માંડવડા રોપાવો રે પુરુષોત્તમ આવ્યા, દીવડા પ્રગટાવો રે પુરુષોત્તમ આવ્યા, તોરણિયા બંધાવો રે પુરુષોત્તમ.
હે પુરુષોત્તમ આવીને મારી ઝાપલીએ ઊભા, પુરુષોત્તમ આવીને મારી ઝાપલીએ ઊભા, કેમ મળવા જાવ રે પુરુષોત્તમ, આ કેમ મળવા જાવ રે પુરુષોત્તમ. આ લીધી મેં તો થાળીને લીધા કંકુ ચોખા, લીધી મેં તો થાળીને લીધા કંકુ ચોખા, ચોખલીએ વધાવો રે પુરુષોત્તમ, આ ચોખલીએ વધાવો રે પુરુષોત્તમ આવ્યા. માંડવડા રોપાવો રે પુરુષોત્તમ, આ દીવડા પ્રગટાવો રે પુરુષોત્તમ, તોરણિયા બંધાવો રે પુરુષોત્તમ આવ્યા. પુરુષોત્તમ આવીને મારી ઓસરીએ ઊભા, પુરુષોત્તમ આવીને મારી ઓસરીએ ઊભા, કેમ મળવા જા અરે પુરુષોત્તમ આવ્યા, કેમ મળવા જાવ રે પુરુષોત્તમ. છોકરાઓની બી કરે પુરુષોત્તમ આવ્યા, બાળકોની બી કરે પુરુષોત્તમ આવ્યા. પગમાં પહેર્યા ઘૂઘરાને હાથમાં લીધી કડતાલ, પગમાં પે ઘૂઘરાને હાથમાં લીધી કડતાલ, ગોપી બની જાવ રે પુરુષોત્તમ આવ્યા, ગોપી બની જા અરે પુરુષોત્તમ આવ્યા. માંડવડા રોપાવો રે પુરુષોત્તમ, વા દીવડા પ્રગટાવો રે પુરુષોત્તમ આવ્યા, તોરણિયા બંધાવો રે પુરુષોત્તમ. પુરુષોત્તમ આવીને મારા સતસંગમાં બેઠા, પુરુષોત્તમ આવીને મારા સતસંગમાં બેઠા, એ કેમ મળવા જાવ રે પુરુષોત્તમ, કેમ મળવા જાવ રે પુરુષોત્તમ આવ્યા. પાડોહણની બી કરે પુરુષોત્તમ વા, પાડોહણની બી કરે પુરુષોત્તમ વા. હાથમાં લીધો દીવડો ને આરતી ઉતારું, હાથમાં લીધો દીવડો આરતી ઉતારું, એ એમ મળવા જાવ રે પુરુષોત્તમ આવ્યા, એમ મળવા જાવ રે પુરુષોત્તમ વા. માંડવડા રોપાવો રે પુરુષોત્તમ આવ્યા, દીવડા પ્રગટાવો રે પુરુષોત્તમ આવ્યા, તોરણિયા બંધાવો રે પુરુષોત્તમ વા. પુરુષોત્તમ આવીને મારા હૃદયમાં બેઠા, પુરુષોત્તમ આવીને હૃદયમાં બેઠા, આનંદ આનંદ મને થાય રે પુરુષોત્તમ આવ્યા, આનંદ આનંદ થાય રે પુરુષોત્તમ આવ્યા. પુરુષોત્તમ આવીને મારા હૃદયમાં બેઠા. સતગુરુ દેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય.